નમસ્કાર દોસ્તો, હું સુમિત ચાવડા ICE પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણી કરંટ અફેરની સિરીઝમાં આજનો લેક્ચર એટલે કે આજની ચર્ચાનો આગળનો એપિસોડ, એની અંદર આપણે કેટલીક અગત્યની રામસર સાઇટો અને તેના માપદંડ, ભારતની તથા ગુજરાતની અગત્યની રામસર સાઇટ, આ દરેક બાબતની ચર્ચા કરવી છે. તો ચલો દોસ્તો, શરૂઆત કરીએ. એની અંદર રામસર સાઇટ અને રામસર સંમેલન આ બંને શું છે એ સમજવું છે અને એની કેટલીક બાબતોની ચર્ચાઓ કરવી છે. આજના મહત્ત્વના મુદ્દા શું રહેવાના છે દોસ્તો? તો કે રામસર સંમેલન વિશે માહિતી. તો દોસ્તો, 1971માં 2 ફેબ્રુઆરી ઈરાનની રામસર નામની જગ્યાએ અથવા રામસર નામના સ્થળે એક સંમેલનનું આયોજન થાય છે. એની અંદર વેટલેન્ડ એટલે કે આર્દ્રભૂમિ, તેની માટેનું સંરક્ષણ કેવી રીતે કરી શકીએ તેને લગતા મુદ્દાઓની ચર્ચા થાય છે અને તે જ સંમેલનને રામસર સંમેલન એવું નામ આપે છે અને આ સંમેલન 1971ની સાલમાં થાય છે. ત્યાર પછી દોસ્તો, હજી આની અગત્યની જે કંઈ માહિતી છે તેની ચર્ચા આપણે કરવાના છીએ. ત્યાર પછી રામસરની માન્યતા માટેના દોસ્તો માપદંડ છે. ટોટલ 9 જેટલા માપદંડો છે, એ પણ આપણે જોવા છે. એ 9 માપદંડોમાંથી કોઈ એક ફૂલફિલ થતું હોય તો એ જગ્યાને રામસર સાઇટ તરીકે માન્યતા મળે છે દોસ્તો. ત્યાર પછી તાજેતરમાં જાહેર થયેલ રામસર સાઇટ એટલે કે 94મી રામસર સાઇટ કે જે બિહારમાં આવેલી છે તેની ચર્ચા કરીશું. ત્યાર પછી ગુજરાતની 4 રામસર સાઇટ કે જે પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે તે પણ આપણે આજે ચર્ચા કરી લઈશું. અને ત્યાર પછી વેટલેન્ડ કોને કહેવાય તેની વ્યાખ્યા આપણે જોવાના છીએ અને તેની અગત્યની કેટલીક માહિતી લઈશું. ત્યાર પછી એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચલો દોસ્તો, શરૂઆત કરીએ. તો રામસર સંમેલન વિશે માહિતી તો મેં કીધું એ મુજબ કે 1971ની સાલમાં, ક્યારે? તો કે 1971ની સાલમાં ઈરાનના રામસર નામના સ્થળે, ક્યાં? તો કે ઈરાનના રામસર નામના સ્થળે એક સંમેલન થાય છે અને આજ જે સંમેલન એ વેટલેન્ડ કે આર્દ્રભૂમિ તેના માટેનું સંમેલન હતું અને ત્યાં જે રામસર સાઇટો છે, રામસર સ્થળો છે, એની કંઈક ચર્ચા કરવામાં આવે છે. ત્યાર પછી રામસર સાઇટની જાહેરાત 1975થી થાય છે. આ સંમેલન છે દોસ્તો, સંમેલન 1971માં થાય છે. પછી આ સંમેલનનું સાઇટના સ્વરૂપમાં સ્વરૂપ 1975ની સાલમાં થાય છે અને ભારત 1982ની સાલમાં આ રામસર સંમેલન કે રામસર સાઇટમાં જોડાય છે. શું કહે છે, ચાલો જોઈએ. તે યુનેસ્કો હેઠળ એક આંતર સરકારી સંધિ છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સહયોગ દ્વારા ભીની જમીન એટલે કે વેટલેન્ડ અથવા આર્દ્રભૂમિ, એનું સંરક્ષણ, આર્દ્રભૂમિનું સંરક્ષણ અને સમજદારીપૂર્વક ઉપયોગ કરવો એ હતું. અને ભારત ક્યારે? મેં કીધું એ મુજબ 1982ની સાલમાં જોડાય છે. હવે દોસ્તો, ભારતની પેલી બે રામસર સાઇટ, ભારતની પેલી બે રામસર સાઇટ, એમાં પહેલી કઈ છે દોસ્તો? કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, જે રાજસ્થાનમાં આવેલું છે. ત્યાર પછી ચિલ્કા સરોવર કે જે ઓડિશામાં આવેલું છે. દોસ્તો, આ બંને ક્યારે? તો કે 1981ની સાલમાં રામસર સાઇટ ભારતની પહેલી બને છે. દોસ્તો, આપણે હસ્તાક્ષર જે છે 1981માં કર્યા હતા, પરંતુ ભારતનું જોડાણ 82માં હતું, એટલે આ કન્ફ્યુઝન બધાને થતું હશે. તેના માટે જે નામ છે, જાહેરાત એ 1981માં થાય છે, પરંતુ ભારતનું જોડાણ એ 1982ની સાલથી ગણાશે, એટલે આ બાબત ખ્યાલ હોવી જોઈએ. ત્યાર પછી દોસ્તો, હવે રામસર સાઇટ માટેના અગત્યના માપદંડો, મેં કીધું એમ કે એમાંથી કોઈ એક ફૂલફિલ થતો હોય તો જ એ સાઇટને રામસર સાઇટ તરીકે માન્યતા મળે છે, જાહેરાત થાય છે, બરાબર? તો રામસર સાઇટને ઓછામાં ઓછા 9 માપદંડોમાંથી કોઈ એક પૂર્ણ કરવું જરૂરી છે, જે નીચે મુજબ છે. તો ફટાફટ દોસ્તો માપદંડો જોઈ લઈએ. તો કે તેમાં યોગ્ય જૈવ ભૌગોલિક પ્રદેશમાં જોવા મળતા કુદરતી અથવા નજીકના કુદરતી વેટલેન્ડ પ્રકારનું પ્રતિનિધિત્વ કરતું દુર્લભ અથવા અનેકું ઉદાહરણ હોવું જોઈએ.
એના પછી તે સંવેદનશીલ અથવા અત્યંત ભયંકર પ્રજાતિઓ અથવા તો જોખમમાં મુકાયેલી કેટલીક પ્રજાતિઓ એટલે કે સમુદાયોને સમર્થન કરતું હોય. કેટલીક એવી પ્રજાતિ છે કે જે લુપ્ત થવા જઈ રહી છે, તો એ જગ્યાને પણ રામસર સાઇટ તરીકે માન્યતા મળી શકે છે દોસ્તો. ત્યાર પછી કોઈ ચોક્કસ જૈવ ભૌગોલિક પ્રદેશ કે જેની જૈવ વિવિધતા જાળવવા માટે મહત્વપૂર્ણ વનસ્પતિઓ હોય અથવા પ્રાણીઓની પ્રજાતિઓની વસ્તીને સમર્થન આપતી હોય તેવી જગ્યા. ત્યાર પછી ચોથો, છોડ અથવા પ્રાણીઓની પ્રજાતિઓ તેમના જીવનચક્રના નિર્ણાયક તબક્કે ટેકો આપે છે અથવા પ્રતિકૂળ પરિસ્થિતિઓ દરમિયાન આશ્રય પૂરો પાડતી હોય એવી જગ્યાઓ. ત્યાર પછી તે નિયમિતપણે 20,000 કે તેથી વધુ પાણીના પક્ષીઓને ટેકો આપે છે, તો એ પણ. ત્યાર પછી 6 નંબર માપદંડ, તો તે નિયમિતપણે એક પ્રજાતિ અથવા પેટા જાતિના જળપક્ષીઓની વસ્તીમાં 1% વ્યક્તિઓને ટેકો આપે છે. આ દોસ્તો માપદંડ છે જે જાણવા જરૂરી છે. પરીક્ષાની અંદર પૂછાવું એ જરૂરી નથી, પરંતુ આપને ખ્યાલ હોવો જોઈએ. પરીક્ષામાં જો પૂછાશે તો શું પૂછાશે કે ભારતની કેટલીક અગત્યની રામસર સાઇટ અને ગુજરાતની રામસર સાઇટ તથા સંમેલનની જે સાલ છે કે 1971માં જે રામસર સંમેલન છે એ થાય છે, ત્યાર પછી ભારત ક્યારે જોડાય છે, એવા પ્રશ્ન પરીક્ષામાં આવી શકે છે દોસ્તો, બરાબર. ત્યાર પછી સાતમું માપદંડ, તો કે તે સ્વદેશી માછલીઓની પેટા જાતિઓ, પ્રજાતિઓ અથવા પરિવારોના જીવન અને ઇતિહાસના તબક્કાઓમાં પ્રજાતિઓની ક્રિયા પ્રતિક્રિયાઓ અથવા વસ્તીના નોંધપાત્ર પ્રમાણને સમર્થન આપે છે કે જે વેટલેન્ડના ફાયદા અથવા તો મૂલ્યોનું પ્રતિનિધિત્વ કરે છે દોસ્તો, અને આમ વૈશ્વિક જૈવિક વિવિધતામાં ફાળો આપે છે. એના પછીનું આઠમું માપદંડ, તો કે તે માછલીઓ માટે ખોરાકનો એક મહત્વપૂર્ણ સ્ત્રોત છે અને પ્રજનન ભૂમિ અને નર્સરી અથવા તો સ્થળાંતર માર્ગ છે કે જેના પર માછલીઓનો એક સ્ટોક કાં તો ભીનાશવાળી જમીનની અંદર અન્યત્ર આધાર રાખતો હોય એવી કોઈ સ્થળ છે. ત્યાર પછી છેલ્લું માપદંડ કે તે નિયમિતપણે એક પ્રજાતિ અથવા તો ભીનાશ આધારિત બિનપક્ષી કે પ્રાણીઓની પ્રજાતિઓની પેટા જાતિઓની વસ્તીમાં 1% વ્યક્તિને ટેકો આપતો હોય. બરાબર દોસ્તો, આ જાણવું જરૂરી યોગ્ય લાગ્યું એટલે મેં લઈ લીધું. ત્યાર પછી તાજેતરમાં જાહેર થયેલ રામસર સાઇટ દોસ્તો એ આપણે જોવાની છે, બરાબર. તો તાજેતરમાં દોસ્તો 94, 93 અને 92 નંબરની રામસર સાઇટ એ આપણે કંઈક જોવી છે કે જેની અંદર ત્રણે ત્રણ બિહારની છે, એ ચર્ચા આપણે કરવી છે, બરાબર દોસ્તો. તો ચાલો એ જોઈ લઈએ. તો કે ભારતની 94મી Ramsar site Gogabeel lake, નામ યાદ રાખજો દોસ્તો, મોસ્ટ આઈએમપી છે. તાજેતરની બરોબર, જાહેરાત થયેલી જે બિહાર રાજ્યના કટિહાર જિલ્લામાં. જિલ્લો નહીં યાદ હોય તો હાલશે, પરંતુ નામ કે નામ 94મી અને કયું તો કે ગોગાબિલ. આ તાજેતરની છે. ત્યાર પછી શું કહે છે? તો કે આંતરરાષ્ટ્રીય અને મહત્ત્વની વેટલેન્ડ તરીકે જાહેર કરવામાં આવી છે. એની પહેલાં 93 અને 92 કે જેની જાહેરાત થઈ હતી એ પણ મેં આમાં લઈ લીધી છે. તો ક્યારે? તો કે સપ્ટેમ્બર 2025માં, એ પણ બિહારની. બરાબર દોસ્તો, કે જે જાહેર થઈ હતી એનું નામ છે ઉદયપુર ઝીલ. બરાબર, નામ ઉદયપુર ઝીલ છે, કન્ફ્યુઝ થતા નહીં, આ બિહારમાં આવેલું છે. ત્યાર પછી 92મી તો ગોકુલ જળાશય, આ 92મી રામસર સાઇટ હતી. ગોગાબિલ લેક 94મી, 93મી બિહારમાં આવેલી છે કે જેનું નામ ઉદયપુર ઝીલ છે, અને 92મી તો કે ગોકુલ જળાશય દોસ્તો. બરાબર, આ ત્રણ તાજેતરમાં જાહેર થયેલી રામસર સાઇટો છે, એ પણ મેં ચર્ચા કરી. હવે આગળ જઈએ. હવે ગુજરાતની રામસર સાઇટ કેટલી છે? તો કે 4. કઈ કઈ? તો પેલી દોસ્તો નળ સરોવર, એના પછી બીજી થોળ પક્ષી અભયારણ્ય, એના પછી ત્રીજી વઢવાણા તળાવ અને ચોથી જામનગર બાજુ, જામનગરમાં આવેલી છે ખીજડીયા પક્ષી અભયારણ્ય. બરાબર દોસ્તો, આ ચારે ચાર સાઇટો. એમાં જે નળ સરોવર છે દોસ્તો એ 2012માં બને છે. આ બગડો આગળ એકડો પાછળ, બાકીની ત્રણ 2021માં બને છે. આ થઈ ગઈ ગુજરાતની, જે પરીક્ષાનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ગુજરાતની રામસર સાઇટમાંથી અવારનવાર કોઈ પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે અને ભવિષ્યની પરીક્ષાઓમાં પૂછાવાનો પણ છે. આમાં હું તમને એક પીવાયક્યુ પણ બતાવવાનો છું લાસ્ટમાં, કે જે તાજેતરની હમણાં ગઈ પરીક્ષાની અંદર પૂછાણો હતો, કે જે ગુજરાતની રામસર સાઇટ જે 4 છે એમાંથી હતો દોસ્તો. બરાબર, આ છે ગુજરાતની ચારે ચાર: નળ સરોવર પક્ષી અભયારણ્ય, વઢવાણા ડભોઈ પાસેનું, થોળ મહેસાણા અને ખીજડીયા જામનગર. દોસ્તો, આ નળ સરોવર 2012માં અને તે પછીની ત્રણેય 2021. સાલ યાદ રાખવી જરૂરી છે. બરાબર દોસ્તો, હવે આગળ જોઈએ. હવે વેટલેન્ડ શું છે?
તેની કંઈક ચર્ચા કરવી છે દોસ્તો, તો એ પણ જોઈ લઈએ. દોસ્તો, આ જે વ્યાખ્યા છે એ માત્ર ને માત્ર આપણી આઈસ એકેડમી જ કરાવી શકે, કારણ કે આ વ્યાખ્યા બીજે ક્યાંય તમને જોવા મળશે નહીં. વેટલેન્ડ અથવા તો આર્દ્રભૂમિ એટલે કે એવો દલદલીય તથા પાણીવાળો ક્ષેત્ર કે જ્યાં સમગ્ર વર્ષ કે વર્ષના એક ભાગ દરમિયાન પ્રાકૃતિક કે કૃત્રિમ રીતે શાંત કે વહેતું પાણી, ખારું કે મીઠું પાણી કે પછી સમુદ્ર કે ગેરસમુદ્રી એવા જળ જમાવ જે છે એ ક્ષેત્રની ઊંડાઈ પણ કીધી છે દોસ્તો, કેટલી? તો 6 મીટરથી વધારે ન હોય તેને શું કહે છે? વેટલેન્ડ કહેવાય છે, કે જ્યાં આર્દ્રભૂમિ જીવજંતુ, કીટકો તથા વનસ્પતિની દુર્લભ પ્રજાતિઓનું નિવાસ સ્થાન હોય તથા આ ક્ષેત્ર પોષક તત્વોનું પુનઃ નિર્માણ કરે છે તથા ઝેરીલા તત્વને નિષ્ક્રિય કરે છે. આથી તેને પ્રકૃતિની શું કહેવાય છે દોસ્તો? તો કે કિડની કહેવાય છે. આ કંઈક માહિતી, આ કંઈક વ્યાખ્યા કહી શકીએ વેટલેન્ડ એટલે કે આર્દ્રભૂમિની. બરાબર દોસ્તો, આ પણ મેં તમારી સાથે શેર કરી છે. હવે ત્યાર પછી આગળ દોસ્તો ટોપિક જે હતો દોસ્તો એ રામસર સાઇટની જે અગત્યની માહિતી હતી તમામ કીધી છે. હવે થોડા એમસીક્યુ છે એ જોઈ લઈએ. એ પહેલાં એક આ ટોપિકનું ક્વિક રિવિઝન કરી લઈએ દોસ્તો, કે આપણે શું શું માહિતીની ચર્ચા કરી છે અને એ સિવાયની પણ કંઈ અગત્યની માહિતી કે જે આપવા જેવી હોય તે પણ તમારી સાથે શેર કરું છું. તો પહેલાં દોસ્તો રામસર સમ્મેલન તો કે 2 ફેબ્રુઆરી 1971ના રોજ ક્યાં? તો કે ઈરાનના રામસર નામના સ્થળે થાય છે. ત્યાં આ સંમેલનમાં વેટલેન્ડ એટલે કે આર્દ્રભૂમિ તેના માટેનું સંમેલનમાં નક્કી થાય છે કે આવી કંઈક વસ્તુ હોવી જોઈએ કે જ્યાં રામસર સાઇટ એવું નામ આપીને તેને જાહેર કરી શકીએ. ત્યાર પછી આ શરૂઆત 1975થી થાય છે કે જેને જાહેર થાય છે કે આ હશે રામસર સાઇટ કે જે આંતરરાષ્ટ્રીય સ્તરે બનશે અને દેશના દરેક વિવિધ જુદી જુદી જગ્યાના જે સ્થળો છે એને સમાવેશ કરવામાં આવશે, એ જાહેરાત થાય છે. હવે દોસ્તો ભારત તો કે 1982ની સાલમાં જોડાય છે.
મેં કીધું એ મુજબ કે 1981માં આપણને ભારતની પેલી બે, બરાબર, રામસર સાઇટ મળી જાય છે. એમાં પહેલી કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન કે જે રાજસ્થાનમાં આવેલું છે, ત્યાર પછી ચિલ્કા સરોવર કે જે ઓડિશામાં આવેલું છે. હવે દોસ્તો, ભારતની સૌથી મોટી રામસર સાઇટ એ કઈ અને સૌથી નાની કઈ? તો સૌથી મોટી સુંદરવન, ક્યાં? તો કે પશ્ચિમ બંગાળમાં આવેલી છે. ત્યાર પછી સૌથી નાની રામસર સાઇટ રેણુકા તળાવ, તો કે ક્યાં? હિમાચલ પ્રદેશ, ત્યાં આવેલી છે. બરાબર દોસ્તો? ત્યાર પછી કેટલીક બીજી માહિતી કે દોસ્તો, ભારતમાં ટોટલ હાલમાં કેટલી? તો કે 94 રામસર સાઇટ થઈ ગઈ છે. બરાબર? એ સાથે ભારત દેશ એશિયાનો પહેલા નંબરનો દેશ બની ગયો છે રામસર સાઇટની સંખ્યામાં. એશિયાનો પહેલો અને વર્લ્ડમાં એટલે કે દુનિયાનો ત્રીજા નંબરનો. પહેલા નંબરે દોસ્તો યુકે છે, બીજા નંબરે મેક્સિકો, બરાબર, ત્રીજા નંબરે ભારત. 94, યુકેની 176, મેક્સિકોની 144 દોસ્તો. બરાબર? આ માહિતી પણ જાણવી જરૂરી હતી એટલે મેં તમારી સાથે શેર કરી છે. તો આ હતી દોસ્તો માહિતી રામસર સાઇટ વિશે. ત્યાર પછી હવે તો રામસર શહેરો પણ જાહેર થયા છે કે જેમાં ભારતની અંદર રાજસ્થાન કે ત્યાંનું ઉદયપુર અને મધ્યપ્રદેશ અને ત્યાંનું ઇન્દોર. દોસ્તો, આ બે શહેરો રામસર શહેરો તરીકે જાહેર થયેલા છે. તો આ દોસ્તો કંઈક માહિતી હતી ભારતની કેટલીક અગત્યની રામસર સાઇટ, એમાંથી કેવા પ્રશ્ન બની શકે, શું શું માહિતી આપી શકાય તે બધી ચર્ચાઓ મેં તમારી સાથે કરી છે. અને ગુજરાતની ચાર કે જેમાં નળ સરોવર, થોડ પક્ષી અભયારણ્ય, વઢવાણા તળાવ અને ચોથી ખીજડીયા પક્ષી અભયારણ્ય, આ ચારની પણ આપણે વિસ્તૃતમાં ચર્ચા કરી છે દોસ્તો. તો આ હતી રામસર સાઇટ વિશેની કેટલીક અગત્યની માહિતી કે જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે, બરાબર. હવે દોસ્તો, એના પછી મેં બે એમસીક્યુ કે જે આપણે રેગ્યુલર આપીએ છીએ એ લઈ આવેલો છું. દોસ્તો, કેટલામી? 93મી કીધી છે. હાલો, આનો જવાબ હું તમને આપું છું કે 93મી રામસર સાઇટ જે સપ્ટેમ્બર 2025માં જાહેર થઈ એ કઈ છે? તો દોસ્તો, એ છે ઉદયપુર ઝીલ, બરાબર. તમારે લોકોએ કોમેન્ટમાં બને 94મી અને 93મી રામસર સાઇટ કહેવાની છે. આ બંને તમારે કોમેન્ટમાં કહેવાની છે, બરાબર. કેટલામી? 94મી અને 92મી, કારણ કે 93મી આપણે આ પ્રશ્નની અંદર તમને બધાને મેં જવાબ આપી દીધો છે કે જે બિહારમાં આવેલી છે. દોસ્તો, 92, 93 અને 94 ત્રણે ત્રણ બિહારની જ છે. તમે 92, 93 અને 94 ત્રણે ત્રણ સાઇટ રામસર સાઇટ મને કોમેન્ટમાં જવાબ આપજો કે કઈ છે. ત્રણે ત્રણ બિહારની જ છે દોસ્તો. કોમેન્ટમાં જવાબ તમારે મને આપવાનો છે. ત્યાર પછી દોસ્તો, આ પ્રશ્ન બરાબર વ્યવસ્થિત વાંચજો, પછી જવાબ આપજો. આ પ્રશ્ન હું ખસી જાઉં છું એટલે તમને વ્યવસ્થિત દેખાશે. રેવન્યુ તલાટી હમણાં ગઈ લાસ્ટ, એમાં પૂછાયેલો પ્રશ્ન છે કે ગુજરાતમાં નીચે પૈકી કઈ રામસર સાઇટ છે? એમાં થોડ વન્યજીવ અભયારણ્ય, વઢવાણા તળાવ અને ખીજડીયા પક્ષી અભયારણ્ય, આવા કંઈક ઓપ્શન હતા. પેપરમાંથી જ મેં પીવાય ક્યુ જ લીધેલો છે દોસ્તો. આવા કંઈક ઓપ્શન છે. આ ક્વેશ્ચન પણ તમે વિડીયો પોઝ કરીને વ્યવસ્થિત વાંચીને મને કોમેન્ટમાં જવાબ આપજો. એટલે દોસ્તો, આપણે જે ટોપિક લઈને આવીએ છીએ તે પરીક્ષાની અંદર પૂછાતા હોય તેવા ટોપિક હોય છે. હું એનાલિસિસ કરીને 360 કે શું પૂછાઈ શકે એવા જ ટોપિકો તમારા વચ્ચે લઈને આવું છું કે જે કરંટમાં પણ ચર્ચામાં હોય અને જીકે બેઝ પણ હું તમને ભણાવી શકું દોસ્તો. એટલે આશા રાખું છું દોસ્તો કે તમને આ વિડીયો લેક્ચરમાં મજા આવી હશે.
જો આવા જ અવનવા વિડીયો માટે તમને એવું લાગે છે કે આ કન્ટેન્ટ જે છે એ પરીક્ષાલક્ષી અને મહત્ત્વનું સાબિત થશે, તો આ વિડીયોને દોસ્તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. અને આપણે રેગ્યુલર બોલીએ છીએ એ રીતે કે જો તમારે કોઈ એવા ટોપિક કે જે કરંટમાં ચર્ચામાં છે અને તમને લાગે છે કે અગત્યનું છે, તો મને કોમેન્ટમાં અવશ્ય કહેજો દોસ્તો. તો આપણે એ વિષય પર અવશ્ય લેક્ચર લઈને આવીશું દોસ્તો. આશા રાખું છું બધાને મજા આવી હશે દોસ્તો. મળીશું એક નવા લેક્ચર સાથે, એક નવી માહિતી સાથે આગામી લેક્ચરની અંદર. ત્યાં સુધી જોતા રહો આઈસીઈની આ મસ્ત મજાની યુટ્યુબ ચેનલ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.